मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. નમસ્કાર મિત્રો, આજના 21મા અંકમાં અમે આપને લઈ જઈશું ભરૂચ લોકસભા મત વિસ્તારમાં.
ભરૂચ આપણું ભરૂચ, મા નર્મદાના આશીષ વાળું ભરૂચ, ઇતિહાસનું આ નજરાણું ભરૂચ.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદીના કાંઠે વસેલો ભરૂચ જિલ્લો ગુજરાત અને ભારતના ઔદ્યોગિક વિકાસમાં આગવું સ્થાન ધરાવે છે. તેનો પશ્ચિમ ભાગ અરબી સમુદ્રના કિનારે અડીને આવેલો છે. જિલ્લામાંથી નર્મદા નદી પસાર થતી હોવાથી હરિયાળો પ્રદેશ છે. જિલ્લાનો ઇતિહાસ પ્રાચીન કાળથી તેની આગવી વિશિષ્ટતાઓ ધરાવે છે. જિલ્લાને પાવન કરતી દેશની 7 મોટી નદીઓમાંની એક ગણાતી નર્મદા નદીના તટ પર આ જિલ્લામાં જેટલા તીર્થ અને મંદિરો આવેલા છે એટલા ગુજરાતમાં ક્યાંય નથી. 2600 હેક્ટરમાં પથરાયેલી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત ગુજરાત જ નહીં, એશિયામાં પણ જાણીતી છે. એશિયાનું સૌથી મોટું કેમિકલ પોર્ટ દહેજ અને ગુજરાતના અગ્રેસર કારખાના પૈકીનું જીએનએફસી પણ ભરૂચમાં આવેલું છે, જેનાથી જિલ્લાનું વિકાસ ચિત્ર બદલાયું છે. ટપક સિંચાઈ પદ્ધતિ, બાગાયતી પાકો, વાડી યોજના જેવા નૂતન પ્રયોગો અપનાવી ભરૂચ જિલ્લાના ખેડૂતોએ જિલ્લાના આધુનિક કૃષિ વિકાસને નૂતન દિશા કંડારી અન્ય ખેડૂતો માટે દીવાદાંડી સમાન બન્યા છે.
સહકારી ક્ષેત્રે પણ સુગર ફેક્ટરીઓ, સહકારી બેંકો, સહકારી સંઘ, સહકારી મંડળીઓએ પણ આ ક્ષેત્રમાં નોંધપાત્ર કામગીરી કરી છે. ભરૂચ જિલ્લો રાજ્યના દક્ષિણ ભાગમાં આવેલો છે, જે 9038 ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવે છે. 1999માં થયેલા જિલ્લા વિભાજનમાં મૂળ ભરૂચ જિલ્લામાંથી ભરૂચ અને નર્મદા જિલ્લાઓની રચના કરવામાં આવી. મહી, ઢાઢર, નર્મદા, કીમ, કરજણ અને ઓરસંગ નદીઓ આવેલી છે. કાપડ ઉદ્યોગ ભરૂચનો ઘણો પ્રાચીન ઉદ્યોગ છે. અહીં થતા કપાસના વિપુલ ઉત્પાદનના કારણે જંબુસર અને અંકલેશ્વરમાં ઘણી જીનિંગ પ્રેસિંગ મિલો આવેલી છે. 1999ની વસ્તી ગણતરી મુજબ વિભાજન પૂર્વે ભરૂચ જિલ્લાની વસ્તી 15,46,145 જેટલી હતી. ભરૂચ લોકસભા મતવિસ્તારની વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ વાહિદ મશદી.
ભરૂચ લોકસભામાં કુલ 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાં 13 લાખ કરતાં વધુ મતદારો છે. હાલ ડિસેમ્બર સુધીમાં લગભગ 13 લાખ જેટલો આંકડો મતદાતાઓનો પહોંચ્યો છે. ત્યારે વર્ષ 2019માં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં છઠ્ઠી વખત ભારતીય જનતા પાર્ટીમાંથી મનસુખભાઈ વસાવા ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા, તો બીજી તરફ કોંગ્રેસમાંથી શેરખાન પઠાણ ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા, જેમાં મનસુખભાઈને 6,37,795 મતો મળ્યા હતા, તો શેરખાન પઠાણને 3,03,581 મતો મળ્યા હતા. મનસુખભાઈ વસાવાનો 3,34,000 મતે ભવ્ય વિજય થયો હતો. તેઓને કુલ ટકાવારી પૈકી 55.47% જેટલો ભરૂચ જિલ્લામાંથી મળ્યો હતો. ભરૂચ જિલ્લાની બેઠક આમ તો સામાન્ય છે, પરંતુ અહીં આદિવાસી મતોનું મહત્વ વધારે છે, જેમ કે વાલિયા, નેત્રંગ, ઝઘડિયા, સાગબારા અને ડેડિયાપાડા વિસ્તારમાં સૌથી વધુ આદિવાસી મતદારો છે અને તેઓના મતદાન ઉપર જ હાર જીતનું માર્જિન રહ્યું છે. છેલ્લા 6 ટર્મથી મનસુખભાઈ વસાવા આ બેઠક પર જીતતા આવ્યા છે, જ્યારે આ વખતે સાતમી વખત પણ મનસુખભાઈ વસાવાનું નામ ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યું છે. આ વખતે ભારતીય જનતા પાર્ટીની સામે ભરૂચ લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા, કે જેઓ ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, તેઓ ચૂંટણી જંગમાં ઉતર્યા છે. ભારત વિકાસ ડાયરી માટે ભરૂચથી વાહિદ મશહદી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેતૃત્વવાળી કેન્દ્ર સરકારે આ મત વિસ્તારમાં રોકેટ ગતિથી વિકાસ કરીને લોકોને અનેક સુવિધાઓ પૂરી પાડી છે. આ મત વિસ્તારમાં મોદી સરકારે છેલ્લા 10 વર્ષમાં અનેક વિકાસ પ્રોજેક્ટ આપીને આ વિસ્તારની કાયાપલટ કરી છે. આ અંગે વધુ માહિતી આપે છે ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી.
ભારત સરકારની જે કલ્યાણકારી યોજનાઓ છે, ખાસ કરીને જે આયુષ્માન કાર્ડની યોજના છે, જેમાં 5 લાખ રૂપિયાનું આરોગ્ય કવચ ભારત સરકાર આપે છે. એની સાથે ગુજરાત સરકારે બીજા 5 લાખ એડ કરીને 10 લાખ ગુજરાતના લોકોને આ કવચમાંથી મળે છે. ભારત સરકારની જે જુદી જુદી યોજનાઓ છે, એમાં જે એનએસએફએ યોજના છે, નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત દેશના 80 કરોડ લોકોને મફત અનાજ છેલ્લા 4 વર્ષથી મળી રહ્યું છે અને આગામી 5 વર્ષ સુધી ફરીથી મફત અનાજ મળશે. આ માટેની જાહેરાત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ કરી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભારત સરકારે 17 જેટલી એવી યોજનાઓ છે આઈડેન્ટિફાઈ કરી કે જેમાં સેચ્યુરેશન સુધી જવું, એટલે ગામમાં કે શહેરમાં રહેતો કોઈ પણ વ્યક્તિ જે પાત્રતા ધરાવતો હોય એ યોજનાથી વંચિત ન રહેવો જોઈએ. આ પ્રકારની તાકીદ પ્રધાનમંત્રી દ્વારા વહીવટી તંત્રને કરવામાં આવી છે અને આજે સ્થિતિ વર્ષો પહેલા જે હતી એનાથી બિલકુલ વિપરીત, એટલે કે વહીવટી તંત્ર ગામડામાં અને શહેરના વોર્ડોમાં જઈને કોણ એવો લાભાર્થી છે કે જે આ યોજના સાથે પાત્રતા ધરાવે છે એને શોધવાની કામગીરી ચાલી રહી છે. જે વિશ્વકર્મા યોજના બહુ મોટી પ્રધાનમંત્રીએ જાહેરાત કરી છે, એનો પણ ભરૂચ જિલ્લામાં ખૂબ અસરકારક રીતે અમલ થઈ રહ્યો છે. એના કારીગરોને ટ્રેનિંગ આપવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને વિશેષ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે ભારત સરકાર જે પ્રકારે કામ કરી રહી છે, એના કારણે આજે પ્રજા અને નરેન્દ્રભાઈ મોદી એક સિક્કાની બે બાજુ છે. વિકાસ અને ભારતીય જનતા પાર્ટી એ પણ એક સિક્કાની બે બાજુ છે. દેશના લોકો રાહ જોઈને બેઠા છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વાર નરેન્દ્રભાઈના દેશનું શાસન આપવા માટે દેશની જનતા આતુર છે.
ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા ટ્વિટર હેન્ડલ @AIRnews_ABAD તેમજ યુટ્યુબ ચેનલ AIR news Gujarat પર પણ સાંભળી શકશો. કેન્દ્રની મોદી સરકારે આ મતવિસ્તારના છેલ્લા 10 વર્ષમાં અનેક નવા પ્રોજેક્ટો શરૂ કર્યા છે. આ અંગે વધુ માહિતી આપે છે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા.
ભરૂચ જિલ્લામાં હાલ જોઈએ તો ભારત સરકારની ત્રણ ખૂબ જ મહત્વાકાંક્ષી મોટા પ્રોજેક્ટ્સ ચાલી રહ્યા છે. આપણે એક એક પ્રોજેક્ટને જોતા જઈએ તો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આવી રહ્યો છે, જે મુંબઈથી અમદાવાદ સુધીને જોડતામાં Bharuch will be a center, એક સ્ટેશન હશે. એક્સપ્રેસ વે આ હમણાં જ અહીંયાથી વડોદરાનું તો લોન્ચ થઈ ગયું છે અને પ્લસ આ એક ઇન્ડસ્ટ્રીયલ આપણો ડિસ્ટ્રિક્ટ છે, 13 તો આપણે ત્યાં એસ્ટેટ્સ છે, તો તેરે એસ્ટેટના માલ સામાન અને એના મુવમેન્ટ માટે ડીએફસીસીની પણ કનેક્ટિવિટી અને એ પ્રોજેક્ટ પણ હવે ઓલમોસ્ટ નિયર કમ્પ્લીશન આવી ગયો છે. ત્યારે આપણે ખૂબ આનંદથી કહી શકીએ કે ભરૂચ માટે the future is Not just bright, it is super bright. એક ભાડભૂત પ્રોજેક્ટ બની રહ્યો છે જે હવે ઘણા નિયર કમ્પ્લીશન થઈ રહ્યો છે. એ પ્રોજેક્ટ પૂર્ણ થશે ત્યારે 599 MCM જેટલી કેપેસિટીનું, એનાથી પણ વધારે મીઠા પાણીનું સ્ટોરેજ થશે, ક્ષારવાળું પાણી આવતું ઘટશે, જમીનોનો ગ્રોથ વધશે આજુબાજુનો, કેમ કે ક્ષારવાળું પાણી નહીં આવે અને મીઠું પાણી રહે એટલે એક આખો એક અલગ ગ્રોથ એ પણ ઊભો થશે. નર્મદાને ક્રોસ કરતો 6 લેન રોડની કનેક્ટિવિટી મળશે, જે દહેજ સાઈડથી આવતા ટ્રાફિકને છેક હજીરા સુધીની કનેક્ટિવિટી આગળની મળે, એ પ્રકારનું ભવિષ્યમાં પણ આયોજનો વિચારી રહી છે જ્યારે સરકાર. આ કનેક્ટિવિટીથી, આ પાણીના સોર્સેસથી એક ખૂબ જ સારો ગ્રોથનો સીન થશે. મિત્રો, આપણે જો આખા ઇન્ટરનેશનલ એક્ઝામ્પલ્સને જોઈએ તો ટ્રાન્ઝિટ થકી જે ડેવલપમેન્ટ થાય છે ખૂબ જ સસ્ટેનેબલ અને મોટી ડેવલપમેન્ટ અને ખૂબ ફાસ્ટ ડેવલપમેન્ટ હોય. અને મારું તો એવું માનવું છે કે જે આપણે એક મેગા ઇકોનોમીના જે વિઝન સાથે આપણે સરકાર ચાલી રહી, એમાં ભરૂચ એક મોટું ગ્રોથ ડ્રાઈવર બનશે અને અહીંયાથી ઇન્ડસ્ટ્રીઝ અને ગુડ બિઝનેસ, ઉદ્યોગો અને વિકાસને અહીંયાથી એક મોટું બૂસ્ટ આપશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી સરકારે આ મતવિસ્તારમાં વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓનો સુચારુ અમલ કરીને લોકોની સુખાકારીમાં વધારો કર્યો છે. આ વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અનેક લોકોને પોતાનું ઘરનું ઘર મળ્યું છે. આવા જ લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો આ રીતે આપ્યા.
મારું નામ શશિકાંત મિસ્ત્રી છે. હું મક્તમપુર વિસ્તારમાં રહું છું. મને પ્રધાનમંત્રી આવાસ યોજના મળેલ છે. એના થકી મારું મકાન એક પાકા મકાન જેવું થઈ ગયેલું છે. વડાપ્રધાન સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ સૈયદ અલીવર હુસેન મોહમ્મદ અલી છે. હું મક્તમપુરમાં રહું છું, સૈયદવાડ, અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને મકાનની સહાય મળેલી છે અને મકાન બનાવ્યું તે મકાનમાં હું રહું છું. એ પ્રધાનમંત્રી શ્રીનો આભાર માનું છું.
સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસને સાકાર કરતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે છેલ્લા 10 વર્ષમાં કરેલા વિકાસ કાર્યોથી ભરૂચ લોકસભા મતવિસ્તારમાં અનેક પાયાની સુવિધાઓ જેવી કે રોડ રસ્તાઓ, શાળા કોલેજોનું નિર્માણ, વિમાન મથક અને રેલવે સ્ટેશનોનું નવીનીકરણ કરીને સામાન્ય માણસનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. આ અંગે એક સામાન્ય નાગરિકે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
મારું નામ નાઝીમ બાપુ છે. ભરૂચ જિલ્લાનો રહેવાસી છું અને રિટાયર શિક્ષક. ભારત સરકારની ત્રણ યોજનાઓ લોકો માટે ખૂબ જ લાભદાયી છે, જેમાં પ્રથમ પ્રધાનમંત્રી આવાસ યોજના માટે મળતી મકાન માટેની સહાયથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના પાકા મકાન બન્યા છે. જ્યારે બીજી યોજના આયુષ્યમાન કાર્ડ થકી અનેક ગરીબ પરિવારોના અનેક લોકોના ઇલાજ વિનામૂલ્યે થયા છે. જ્યારે ત્રીજી યોજનામાં જનધન યોજના થકી ગરીબ પરિવારોના બેંક ખાતામાં સબસિડી અને અનેક લાભો મળ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રીની આ યોજનાનો લાભ ભરૂચ જિલ્લાના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોએ સૌથી વધુ ઉઠાવ્યો છે. આ યોજના ગરીબ તેમજ મધ્યમ વર્ગ માટે ખૂબ જ લાભદાયી છે.
શ્રોતા મિત્રો, ભરૂચ લોકસભા મતવિસ્તારમાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. ભૃગુ ઋષિ મંદિર, નવનાથ શિવલિંગ, દસવેદ ઘાટ, નર્મદા ઘાટી, સ્વામિનારાયણ મંદિર, નર્મદા માતા મંદિર, વૈષ્ણવ હવેલી, ખોડિયાર માતા મંદિર, ગોલ્ડન બ્રિજ, જડેશ્વર, શુકલતીર્થ, કબીરવડ, કાંડિયા ડુંગર, ભાડભૂત મંદિર, ગરુડેશ્વર મહાદેવનું મંદિર સહિત અનેક પ્રવાસન સ્થળોએ મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડે છે. આ ઉપરાંત દેવજગતનો મેળો, ગોદાવરી બાવા ઘોરનો મેળો, હઠીલા હનુમાન કોટેશ્વરનો મેળો, ભાળભૂતનો મેળો, ગુમાનદેવનો મેળો અને મેઘરાજાનો છડીનો મેળો જાણીતા છે. ભરૂચ લોકસભા મત વિસ્તારમાંથી અનેક સાહિત્યકારો, કલાકારો, કવિઓ, લેખકો, સામાજિક કાર્યકરો, ક્રિકેટરો, ફિલ્મ કલાકારો, સ્વાતંત્ર્ય સેનાનીઓએ આ ક્ષેત્રનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે. જેમાં અહેમદ પટેલ, કવિ સુંદરમ, પંડિત ઓમકારનાથ, ફિલ્મ કલાકાર ફારૂક શેખ, કનૈયાલાલ મુનશી, છોટુભાઈ અંબુભાઈ પુરાણી, છોટે સરદાર ડોક્ટર ચંદુલાલ દેસાઈ, ચંદ્રશંકર ભટ્ટનો સમાવેશ થાય છે. ભરૂચના ડોક્ટર લતા દેસાઈને મેડિકલ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ ભારત સરકારે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કર્યા છે.
ભાંગ્યું ભાંગ્યું તોય જીત્યું એવું આ મારું ભરૂચ. ચકલાની ગલીઓ કે માર્કેટની શેરીઓ, થશે દમદમ તું આ ભરૂચ જી, થશે દમદમ તું મારું ભરૂચ. મેઘરાજનો મેળો કે રેવાનો છેડો, દમદમ કરશે આ ભરૂચ. દામધૂમ ધમધમ કરશે અમારું ઋષિ ભૃગુનું આ ભરૂચ જી, ઋષિ ભૃગુનું મારું ભરૂચ.
આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે રાત્રે 8 વાગે ફરીથી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુત કરતા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત અને સંકલન હિના મોદી.
मतदान मतदान करने जाएंगे भारत के लिए, भारत के लिए।
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.